નમસ્તે બાળકો, આજે આપણે કરીશું ધોરણ પાંચ, દ્વિતીય સત્ર, પાઠ પાંચ, ઠંડકનું આકાશ દર્શન. દરિયાને તળિયે માછલીઓનું એક ગામ હતું. એ ગામમાં જે રહે એને બે મોટા ફાયદા થાય. એક તો પૈસા ભરીને કોઈ સ્વિમિંગ પુલમાં મેમ્બર થવાની જરૂર નહીં, ચારેય બાજુ પાણી જ પાણી, મન ફાવે ત્યાં તરવાનું, તદ્દન મફત. બીજો ફાયદો એ કે તરસ લાગે ત્યારે ગ્લાસ પણ નહીં શોધવાનો ને માટલું પણ નહીં શોધવાનું, ફક્ત મોઢું ખોલવાનું, પાણી પોતાની મેળે પેટમાં પહોંચી જાય. પણ માછલીઓના ગામમાં બે મોટા દુઃખ. એક તો પતંગ ચગાવવા મળે નહીં, પતંગનો તો પાણીમાં લોંદો જ વળી જાય ને વળી પવન ન વાય એટલે પતંગ પણ કેમ ચગે? બીજો દુઃખ એ કે મોઢેથી વિસલ ન વગાડાય, ગાલમાંથી ગમે તેટલી ફૂંક મારો પણ સિસોટીનો અવાજ નીકળે જ નહીં. આવા ગામમાં ઠંડક નામની એક હસતી ગાતી માછલી રહેતી હતી. શિયાળાના દિવસો પાસે આવ્યા ત્યારે દરિયાનું પાણી ઠંડુ થવા લાગ્યું. માછલીઓ ખંજરીની જેમ ધ્રુજવા લાગી. ઠંડકના દાદાનું નામ આગેકૂચ. એમણે કહ્યું, દોસ્તારો, ગભરાઓ નહીં, અહીંથી સો કિલોમીટર દૂર એક ગામ છે. એ ગામનો મુખી ભલાભાઈ મારો બચપણનો દોસ્ત છે. આપણે બધા બે મહિના માટે એ ગામે રહેવા જઈએ. માછલીઓમાં બૂમાબૂમ થઈ ગઈ, વન્ડરફુલ, વન્ડરફુલ, નવું ગામ જોવા મળશે, પિકનિક થઈ જશે યાર. જોકે સો કિલોમીટર તરવાની વાત સાંભળીને અમુક ઘરડી માછલીઓ બેબાકળી થઈ ગઈ અને પોકારવા લાગી, પાણીએ પાણીએ શોર હૈ, આગે કૂચ ચોર હૈ. પણ આખરે આગેકૂચની સરદારી નીચે બધા માછલા નવે ગામ પહોંચ્યા. નવે ગામનો મુખી ભલાભાઈ તો ઠંડકના દાદાને ભેટી જ પડ્યો. એલા આગેકૂચ, તું તો હાવ ડોહો થઈ ગયો ડોહો. આ જો, હું તો પહેલાં જેવો જ હટ્ટોકટ્ટો છું. આટલા વરસ તું ક્યાં ગુલ થઈ ગયેલો હે? રાત્રે એક મિજબાની ગોઠવાઈ ને એમાં થાકેલા મહેમાનોને સુંવાળી શેવાળ અને સ્વાદિષ્ટ સાપોલિયાનું ભાવતું ભોજન પીરસાયું. બીજા દિવસે સાઇટ સીઇંગનો કાર્યક્રમ રખાયો. નવા ગામમાં જોવાલાયક સ્થળોને બધે ફરવાનું હતું. એને માટે બે કાચબાઓને ભાડે રાખ્યા હતા. બધી માછલીઓ કાચબાની ઢાલ ઉપર ગોઠવાઈ ગઈ અને કાચબાઓ સ્ટાર્ટ થયા. ઘણી જગ્યાઓ જોઈ, પરવાળાના રાતા ખડકો જોયા, ગરમ અને ઠંડા પ્રવાહો મળે છે એ સંગમ સ્થાનના દર્શન કર્યા.
દૂરથી ડરી ડરીને દરિયાઈ સાપોનું ગામ જોયું. પણ કાચબાઓ જ્યારે એક તૂટેલા જહાજના ભંગાર પાસે લઈ આવ્યા ત્યારે ઠંડક અને દોસ્તારોને સૌથી વધારે મજા પડી ગઈ. કાટમાળની વચ્ચે સોના-મહોરોના ઢગલા હતા, ચાંદીની પેટીઓ હતી. કટાયેલી તલવારો હતી, ચળકતા હીરા-મોતીના હાર હતા. ફરવાનો કાર્યક્રમ પૂરો થયો ત્યાં સુધીમાં તો કાચબા અને નાનકડી ઠંડક વચ્ચે દોસ્તી જામી ગયેલી. કાચબાએ ઠંડકને ધીમેથી કહ્યું, "કોઈએ પણ નહીં જોઈ હોય એવી ચીજ જોવી છે તો રાત્રે તૈયાર રહેજે. શું જોવાનું હશે? ઠંડક તો રાત્રે ઊંઘી જ ન શકી. આગેકૂચ અને બધા બીજા ઊંઘી ગયા ત્યારે કાચબો આવ્યો. ઠંડકને સાથે લઈને એ ઉપરની તરફ રવાના થવા લાગ્યો. "દરિયાની બહાર શું હોય છે તે તને ખબર છે?" કાચબાએ પૂછ્યું. ઠંડક બોલી, "એટલે શું? આપણું ઘર? એટલે કે આપણે જે પાણીમાં રહીએ છીએ તે દરિયો. પણ એની બહાર શું હોય છે તે આજે તને બતાવું." એમ કહીને કાચબો એકદમ સપાટી પર આવી ગયો. ઠંડકે પાણીની બહાર ડોકિયું કર્યું ન કર્યું ને તે સ્તબ્ધ બની ગઈ. ખૂબ ખૂબ ઊંચે ચાદરમાં ચમકીલા કાણા દેખાતા હતા. થોડા રૂના ઢગલા જેવું પણ કંઈક હતું. થાળી આકારનો સોનેરી સોનેરી કોઈ લાડવો દેખાતો હતો. ભૂરા પીળા ચમકીલા ચાંદલા જેવું ઠેર ઠેર પથરાયેલું હતું. ડૂબેલી આગબોટનો જે ખજાનો સવારે જોયો હતો તેવા હજારો ખજાના વેરાઈને પડ્યા હતા એવું દેખાતું હતું. ઠંડકને શરીરે આનંદની ધ્રુજારી પસાર થઈ ગઈ. થોડીવારમાં કાચબાએ ઠંડકને પાછી પાણી નીચે ખેંચી લીધી. "કાચબા દાદા, આ બધું શું હતું? મને તો કંઈ સમજ પડતી નથી." ઠંડક કહેવા લાગી. "દીકરી, એ ચાંદો અને તારા હતા. કેટલા સુંદર હતા એ કાચબા દાદા! આખી જિંદગીમાં મેં તો આવી અદ્ભુત વસ્તુઓ કદી જોઈ નથી. પાછા પાણીની બહાર ચાલો દાદા, આપણે ચાંદા તારાની પાસે જ રહી જઈએ." કાચબો હસીને બોલ્યો, "બેટા ઠંડક, તું પાણીની બહાર ચાંદા તારાની પાસે રહેવા જાય ને તો શ્વાસ જ ન લઈ શકે. આપણે તો દરિયાની અંદર જ રહેવાનું. હા, મહિને વળી એકાદ વાર ઉપર આવવાનું ને સપના જેવા સુંદર મજાના ચાંદ તારાને જોઈ જવાના." આટલું કહીને ભલો કાચબો ઠંડકને ગામમાં પાછો લઈ ગયો. બીજી માછલીઓ સાથે એને વહાલથી સુવડાવી. અબરખનો તકિયો ને રેતીની પોચી પોચી પથારી. Good night. બાળકો, ભણવાને લગતા આવા અવનવા વીડિયો માટે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.